હિન્દુ દેવી દેવતાઓ વિરુદ્ધ ટિપ્પણી કરનાર આમ આદમી પાર્ટીના દિલ્હીના મંત્રી વિરુદ્ધ સુરત શહેરમાં બજરંગ સેના દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને હાય હાયના નારા પણ લગાવવામાં આવ્યા હતા. આપના નેતા દ્વારા બૌદ્ધ ધર્મ લઈને ટિપ્પણી કરી હોવાના આક્ષેપો વચ્ચે મુસ્લિમોને વચ્ચે લઈ છેલ્લી કક્ષાનો રાજકારણ ગુજરાતમાં કરતો હોવાનું ચર્ચા પણ જોવા મળી રહી છે. આમ આદમી પાર્ટીના દિલ્હીના મંત્રી રાજેન્દ્ર પાલ ગૌતમ દ્વારા હિન્દુ દેવી દેવતાઓ વિરુદ્ધ ટિપ્પણી કરી હોય, જેને લઈને હાલ ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી સમયે આ ચૂંટણીનો મુદ્દો બની ગયો છે. શનિવારે સુરત, અમદાવાદ અને રાજકોટમાં કેજરીવાલના મુસ્લિમ ટોપી પહેરેલા બેનરો લગાવી વિરોધ કરવામાં આવ્યો હતો. તો રવિવારે ગોડાદરામાં બજરંગ સેના દ્વારા આપનો વિરોધ કરી આપ બાયકોટ અને હાય હાયના નારા પણ લગાવવામાં આવ્યા હતા. આમ આદમી પાર્ટીના નેતા દ્વારા બૌદ્ધ ધર્મ લઈને હિન્દુ દેવી દેવતાઓ પર ટિપ્પણી કરી હોવાના આક્ષેપ સાથે વિરોધ કરાઈ રહ્યો છે. જોકે આ વિરોધમાં પણ મુસ્લિમોને ખેંચી હલકી કક્ષાનું રાજકારણ સુરત સહિત ગુજરાતમાં ચાલુ કરાયું હોવાની ચર્ચા શહેરીજનોમાં જોવા મળી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.